રાજકોટના જેતપુર દોરાજી તાલુકાના ઝાંઝમેર અને શનાળા ગામના ખેડૂતોએ ઢોલ નગારા સાથે પ્રદૂષણ બોર્ડ કચેરી ગજવી મૂકી સોફરનું પાણી સીધું નદીમાં વહી જતું હોય જમીન પર પણ વિપરીત અસર પ્રદૂષણ માફિયાઓ સામે કાર્યવાહી કરવાની માગણી સાથે પ્રદૂષણ બોર્ડની કચેરીને ઢોલ નગારા સાથે ધસી આવ્યા બે ગામના ખેડૂતો જામકંડોણા તાલુકાના સોડવદર ગામની રેવન્યુ વિસ્તારમાં ચાલી રહ્યું છે સોફર પ્રદૂષિત પાણી ગામની મોટાભાગની ખેતીની જમીનના તળમાં લાગી ગયું હોવાથી બોર કુવાઓમાં પણ પ્રદૂષિત પાણી જ આવે છે વરસાદ આવતાં જ પ્રદૂષિત પાણી જે તે નદીઓમાં છોડી નદી નાળા ડેમને પ્રદૂષિત કરી રહ્યા છે જી પીએસપી ઓફિસ ખાતે ઢોલ નગારા સાથે રામધૂન બોલાવી તેમજ અધિકારીને બાનમાં લીધા ઓગણીસો સત્તાણુંથી આ પ્રદૂષણ ઓગતા કારખાનાને કારણે એંસીથી વધુ કેન્સરના કારણે ઝાંઝમેર ગામમાં મૃત્યુ થયાના આક્ષેપ તેમજ વીસથી પચીસ લોકો કેન્સરના કારણે ઝઝૂમી રહ્યાના આક્ષેપ બે ગામના ગ્રામજનો તેમજ ખેડૂતોની એક માંગ કે તાત્કાલિક અસરથી આ કારખાનું બંધ કરવામાં આવે આગામી તારીખ પચીસ સુધી બંને ગામ દ્વારા આ કારખાનું બંધ કરવા માટે અલ્ટિમેટમ આપેલ છે જીપીસીબી દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં નહીં આવે તો એ ચોક્કસ મુદત સુધી ગામો બંધ રાખવાની ચીમકી બ્યુરો રિપોર્ટ આશિષ પાટડિયા મારું નામ નવીનભાઈ ગોરધનભાઈ ગેટિયા રેવાસી ગામ જાંજમેર ધોરાજી તાલુકો મારું ખેતર સોળવદર સર્વે નંબર જામકંડોડા તાલુકો ત્યાં હું ત્યાંનો ખાતેદાર છું અને મારા ખેતરની બાજુમાં એક પ્રોસેસ યુનિટ આવેલું છે જેનું ગંદુ પાણી સેલા દ્વારા અમારા જાંજમેર ગામ સુધી આવે છે અને ગામની નદીમાં ભળે છે એને કારણે અમારે બધાયના જાલમેરમાં બીમારી ચામડીના રોગ કેન્સરના રોગ જેવા થાય છે અને અમે અવારનવાર પાકો વાવવા છતાં પણ અમારા પાકો નિષ્ફળ જાય છે અમારી માંગણી એ છે કે વહેલામાં વહેલી તકે આ પ્રોસેસ યુનિટ બંધ કરવામાં આવે તમે આવે આજે અમે જેતપુર ગુજરાત પ્રદૂષણ બોર્ડ એક પત્ર દેવા આવ્યા છીએ અને અમારી માંગણી એવી છે કે બે હજાર સત્તાણુંથી થી આ અનુરાગ પ્રોસેસનું કારખાનું જે સર્વે નંબર ઉપર આવેલું છે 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 એ કારખાનાનું પ્રદૂષણ પાણી પાણી જ્યારે વરસાદ પડે ત્યારે આ છોડી દેવામાં આવે જેથી કરીને અમારા ગામની અંદર એ પાણી આવી જાય છે જેથી કરીને અમારા જે પીવાનું પાણી છે તેમાં ભેળસેળ થઈ જાય છે જેથી અમારા ગામની અંદર જે નળનું પાણી દેવામાં આવે છે એવા નળની અંદર આ પાણીનો પ્રવેશ થાય છે જેથી અમારા ગામની અંદર ચામડીના રોગો કેન્સરના રોગો

પચીસ થી વીસ જણાને હાલ કેન્સરના રોગો છે તેમજ સનાડા ગામની અંદર વીસ જણાના આ કેન્સરને કારણે મૃત્યુ થયા છે તેમજ પંદર જણા જે કેન્સરના ના છે જે આ પ્રદૂષણ પાણીને કારણે જ થયેલું છે મારું નામ કિરણબેન બગડા હું ઝાંઝમેર સરપંચ હાલ સનાળા ગામના સર્વે નંબરમાં આવેલ અનુરાગ પ્રોસેસ નામનું કારખાનું ચાલી રહ્યું છે તેના કારણે તેનું પ્રદૂષિત પાણી અમારા ઝાંજમેર ગામમાં નદી નાળા મારફત આવી રહ્યું છે અમારા ઝાંજમેર ગામમાં બે હજાર સત્તરથી લઈ બે હજાર ચોવીસ સુધીમાં એંસી જણા લોકો કેન્સરથી મૃત્યુ પામ્યા છે અને હાલ ચોવીસ જણા લોકો કેન્સરની સારવાર રહી રહ્યા છે તેમજ સનાડા ગામમાં વીસ જણા કેન્સરથી મૃત્યુ પામ્યા છે અને પંદર જણા કેન્સરની સારવાર રહ્યા લઈ રહ્યા છે આ અનુરાગ પ્રોસેસના કારખાનાદારના જે માલિક છે તે પોતાના રોટલા શેકવા હાટું અમારા બંને ગામ ગામના ગ્રામજનોના જીવ જોખમમાં મૂકે છે તેથી અમારું ઝાંઝમેર ગામ અને સનાડા ગામ બંને ગામ ભેગા મળીને જો આ કારખાનું આ પ્રોસેસ કારખાનું તારીખ પચીસ જુલાઈ સુધી બંધ કરવામાં નહીં આવે તો અમારા બંને ગામ સંપૂર્ણપણે બંધ રહેશે તે મીડિયાના મારફતથી હું જાહેર કરું છું

અને સેમ્પલ બી જતા રહ્યા છે સાહેબ એને ક્લોઝર છે છતાય ચાલુ છે એવું છે ના ના એ ખોટી વાત છે ને કોઈ ક્લોઝર છે જ નહીં તો ચાલુ છે યુનિટ તો ચાલુ છે સાહેબ આ ગામ લોકોમાંથી એમ કહે છે કે 80 લોકોની યાદી લઈને આવે છે કેન્સર પીડિતો અને એ કેન્સર પીડિતો છે હજી એની કઈ યાદી છે લોકો પાસે તો કેન્સર પીડિત તો અમારે તો પ્રદૂષણનો જવાબ એટલે કેન્સર પીડિત જે જનરલી જે આવે એ હેલ્થ વિભાગમાં આવે ડોક્ટરનું કે આ તેવો એ લોકો આપીએ કે કારણેથી એટલે પાણી બહાર જાય પાણી પ્રદુષણ તો છે ને બહાર પાણી જઈ જાય આપણે એને ઓલી કરવાની બહાર પાણી કાઢવાની એને જે મંજૂરી જ નથી